જય હિન્દ. આજ રોજ દેશસર તળાવનો મુદ્દો ફરી એક વખત લઈ આવ્યા છે તમારા સાથે. પણ આ વિડીયો કોઈ રાજકીય પક્ષ માટે નથી, ઓનલી ફોર ખાલી ભુજવાસીઓ માટે છે. આ વિડીયોના માધ્યમથી ભુજવાસીઓને એક અપીલ કરવામાં આવે છે કે છેલ્લા બાર મહિનાથી સતત દેશસર બચાવવા માટે લડત ચાલુ છે અમારી, ને ઘણી બધી પ્રોસેસ કરી નાખી છે. આખર દસ જાન્યુઆરીના સ્ટાર્ટ કર્યું તો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો હતો. હવે બાર જાન્યુઆરીના ફરી એક વખત દેશસર બચાવવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે જઈએ છીએ. તો આ વિડીયાની માધ્યમથી ભુજવાસીઓના એક અપીલ કરવા માંગીએ છીએ, જો તમે ભુજથી પ્રેમ કરો છો ને દેશસર બચાવમાં સાથે આવો છો તો બાર તારીખના સોમવારના કલેક્ટર ઓફિસે આવજો. દેશસર તળાવ કઈ હદ સુધી આજે ખરાબ થઈ રહ્યો છે, આપણો ભુજની એક અસ્મિતા જો ચારસો વર્ષ પહેલાં રાજાએ આપણને આપી છે ને સત્તાધારીઓ અને આજે વિકાસને વંચિત છે આપણો દેશસર. ને દેશસરમાં જે આવે છે આવ, એ આવના પર વિડીયોના માધ્યમ તમે જોઈ શકો છો નીચે, એ એટલી હદે ખરાબ છે. એના અંદર ગારા, ઝાડ, કચરા ને એના જે નાલા જે હોય પાંચ બાય છ ફૂટના, એ નાલા તો દેખાતા જ નથી, બે બે ફૂટના થઈ ગયા છે, ક્યાંક ક્યાંક એક એક ફૂટના થઈ ગયા છે. પુલના નીચે જે નાલો હોય આમ એક મીટરનો હોય ને લંબાઈ એની બે મીટરની હોય, તો એ તો આખો ઢકાઈ જ ગયો છે. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ભુજ વાસીઓને એક જ અપીલ છે કે દેશસર બચાવ અભિયાનમાં તમે અમારા સાથે રહો. મોહમ્મદ.
જેમ મોહમ્મદભાઈએ વાત કરી કે છેલ્લા એક વર્ષથી દેશલસર માટે એમના દ્વારા જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને એના પહેલાં પણ દેશલસર માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ નિર્ભર તંત્રની આંખો ખુલતી નથી, એમના પેટનું પાણી હાલતું નથી. ત્યારે આવનારા સમયમાં જાન્યુઆરીથી જ આ દેશલસરના અસ્તિત્વ બચાવવા માટે એક મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવશે અને જેની અંદર ભુજ શહેરના તમામ જળપ્રિય લોકો, પાણીને જે લોકો ચાહે છે એવા અને દેશલસર તળાવને જે લોકો ચાહી રહ્યા છે એવા તમામ ન્યાયપ્રિય લોકોને આપના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ અભિયાનની અંદર જોડાય મોટી સંખ્યામાં અને આવનારું જે દેશલસર અસ્તિત્વ બચાવ આંદોલન છે એ દેશલસરના અસ્તિત્વ બચાવવા માટે આ વર્ષ દરમિયાન જેમ બને એમ વધુમાં વધુ સંખ્યા સાથે લોકોને જોડાવા માટે અપીલ કરી રહ્યા છીએ. અને આ દેશલસરના તળાવનું જે અસ્તિત્વ બચાવવા માટેનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે એ અભિયાનને અંત સુધી આ વર્ષમાં જ લઈ જવા માટેની અમે નેમ વ્યક્ત કરીએ છીએ. ફરી એક વખત આપ સૌને સપ્રેમ વિનંતી છે કે આપ આ દેશલસરને બચાવવા માટે સંપૂર્ણ સહકાર.